આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય અને અહીં સુણો થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. આઉં પલ્લવી આંજો સ્વાગત કરિયાં થી કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में અને અજ પા આમંત્રિત કર્યા આઈએ ચેતનાબેન રાસ્તે કે, જેકો પ્રિન્સિપાલ આઈએ પ્રાથમિક શાળા જા, અને ઈ ગાલ કરે વારા આઈએ કે કોલાય સરકારી શાળા में છોકરે કે ભણાયણા ખપે. त હલ્યા ચેતનાબેન, આંજો સ્વાગત આય અસાંજે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
નમસ્કાર પલ્લવીબેન, આંજો બરો આભાર. બાળકે કે સરકારી નિશાળ में કોલાય ભણાયણા ખપે તો સરકાર આય ઉ શિક્ષણ પુઠિયા ખાસો ખર્ચો કરે તી, બરોબર? હેડો ખર્ચો કરે તી તો પાંકે સરકારી શાળા में બચ્ચે કે કોલા ભણાયણા ખપે. શિક્ષક જો સરકારી શાળા जा વેતા ઉ સ્થાયી વેતા, વરે બ વરે પુઠિયા હલ્યા નતા વેને, પણ 5 વરે 10 વરે સતત હિકડી ને હિકડી નિશાળ में રહેતા, જંહિંજે કારણ પૂરેપૂરા અનુભવી વેતા, પૂરેપૂરી તાલીમ ગિનેલી વેતી અને ઓછે સમય में જજો શીખાઈ ડેજી એની में તાકાત વેતી. અને અનુભવ તો મીણિયા વડો શિક્ષક ચવાજે તો, અને શિક્ષક અનુભવી હોય તો એનથી ખાસો બ્યો કોરો ખપે. સરકારી નિશાળ जा જોગો માસ્તર વેતા ઉ બાલ માનસ जा अच्छा જાણકાર વેતા, શિક્ષણ जी હથોટી વેતી ઉની में, અને ખાલી ચોપડીઓ જો લેસન નતા ગોખાઈએ પરંતુ જીવન જો શિક્ષણ પણ ડીએ તા.
અને સરકારી નિશાળે में કહેડી કહેડી ફેસિલિટી મિલે થી મેડમ?
તો નયા નયા પ્રોગ્રામ નિશાળે में અચંદા વેતા, जिनसे બાળકે જો શારીરિક અને માનસિક વિકાસ થઈએ તો. પ્રવેશોત્સવ, બાલ મેળા, આનંદ મેળા, વિજ્ઞાન મેળા વગેરે અहिड़ा અहिड़ा પ્રોગ્રામ અચે થા કે जिनसे બચ્ચે जा સતત વિકાસ માનસિક થઈએ વેઠો. હાણે जी ચોપડીયું પણ NCERT જે સંલગ્ન વેતિયું, તંहिंसे જેકો નેશનલ લેવલ તે શિક્ષણ હલે થો ઉ શિક્ષણ પાંજે બચ્ચે કે મિલે થો, અને ઈ શિક્ષણ कीअं ॾियणो तिन जी તાલીમ પણ શિક્ષકે કે પૂરેપૂરી મિલે थी, જંહિંસે NCERT जी जेको ચોપડીયું વેતિયું તે પ્રમાણે બચ્ચા ભણે થા. પોઈ ખેલ મહાકુંભ आहे, કલા મહાકુંભ आहे, કલા કુંભ आहे, અहिड़ा મહોત્સવ પણ અવારનવાર હલે વેઠા, જંહિંમેં બચ્ચા રમત, કવિતાएं, લેખન, કથન, વક્તૃત્વ એ મિણી में ભાગ ગિની સઘે થા. તાલુકા લેવલ તે વઞે થા, જિલ્લા લેવલ તે વઞે થા, રાજ્ય લેવલ તે વઞે થા અને અॻियां વધે થા. વિવિધ સરકારી યોજનાઓ હલે થિयूं जिन में अलॻि अलॻि જાત जी પરીક્ષાઉં ॾिने में અચે થિयूं, जिन में નવોદય आहे, જ્ઞાન સેતુ आहे, જ્ઞાન સાધના, PSC, NMMS जी સ્કોલરશીપ, ही મિણે પરીક્ષાએં में બચ્ચે કે ભાગ ગિને जी તક ई સરકારી શાળા में મિલે थी. અમુક જ પરીક્ષાઓ અहिड़ियूं આહિનિ જેકો પ્રાઇવેટ સ્કૂલ में ॾेवाजे थियूं, બાકી મિણે પરીક્ષાઓ અहिड़ियूं આહિનિ કે જેકો સરકારી બચ્ચે લાइ ज બનાयूं આહિનિ અને ઉન્હી खे અॻિયાं વઞે जी તક મિલે थी. મૂંખે તો કॾहिं અहिड़ો લગે થો પલ્લવી ભેણ કે જેકો સરકારી નિશાળ में ભણે ને ઉનખે સરકારી નોકરી મિલે ઈ ખપે.
ગાલ સચી આય હો. પ્રાઇવેટ વારા પ્રાઇવેટ में નોકરી કરે ને સરકારી વારા સરકારી में નોકરી કરીએ.
એડો ના કે પ્રાઇવેટ સ્કૂલે में શિક્ષણ ખાસો નતો વે, પ્રાઇવેટ સ્કૂલે જો શિક્ષણ ખાસો જ વે તો, પણ અમુક જગ્યાએ ઇન જો ખર્ચા વેતા ને ઉ માવતરે કે મારી વિજેંતા. અગર પાંજે માવતરે વટે પૈસે જો જોગ ન વે અને ઓછો વે અથવા થોડોક ઓછો વે, તો એડો પણ કરી શકે કે સરકાર જડે ઈ મિડે લાભ ડેતી યુનિફોર્મ જા, ચોપડે જા, સ્વાધ્યાય પોથીએ જા સરકાર તરફથી, તો હી એકડેથી કરીને 8 ધોરણ સુધી બચ્ચે કે સરકારી में હલાઈએ અને થોડીક ઘરે પણ મહેનત કરાઈએ, જેકો પૈસા બચે ને એકડેથી 8 ધોરણ જા, એન જો ઈ પોઈ હાયર એજ્યુકેશન में ઉપયોગ કરી શકે. તો સરકારી નિશાળ में એકડે 8 સુધી તો કમ સે કમ બચ્ચે કે હલાયણો જ ખપે, એડો મૂકે લગે તો.
સચી ગાલ આય. મુંહિંજો છોકરો પણ સરકારી નિશાળ में જ ભણે થો અને હેવર પાંચમે ધોરણ પુઠિયા સ્કોલરશિપ જી પરીક્ષા ॾिને ને इन પરીક્ષા में મુંહિંજો છોકરો પાસ થઈ વિયો આય. અને મુંહિંજી છોકરી પ્રાઇવેટ में ભણે તી त તॾહિં ख़बर જ ન હુઈ કે અहिड़ी કોઈ પરીક્ષાऊं હલે थियूं, त તॾહિં ई આઉં ભૂલ કરે હુઈ, त હાણે ई ભૂલ આઉં કરે વારી નહીં આહિયાં. અને મુંહિંજો છોકરો સરકારી में જ ભણે થો, त સચી ગાલ આય આંજી.
વાહ વાહ, બોરો ખાસો અભિનંદન આંકે ને આંજે પુત્ર કે.
હા, thank you.
સરકારી નિશાને में લાઇબ્રેરીયું પણ વેંતિયું, ઇનમેં પણ ખાસા ખાસા ચોપડા વેંતા, ઉનમેં પણ ઈ બચ્ચા જેકો જરૂર વે ઈ પિંઢજો વાંચે ને ઇનજો ઉપયોગ પણ કરી શકે તા. હાણે આંકે ખબર જ હૂંધી, આંજી છોકરી પ્રાઇવેટ में ભણી અને છોકરો સરકારી में ભણ્યો આય. જેકો રિક્ષા में પાણ હલાયું તા છોકરે કે, બરોબર, તો રિક્ષા વાળો તો પૈસા ગિની જ ગિને, પણ સરકાર में કહેડી મસ્ત હિકડી સ્કીમ આય કે અગર આ નિશાળ પાંજે ઘરથી છેટી વે તો ટ્રાન્સપોર્ટેશન જી સ્કીમ પણ ઇનમેં હલે તી. ટ્રાન્સપોર્ટેશન में અहिड़ો આય કે ઇનમેં બચ્ચે કે ગાડી ઘરાનું કોઠી વઞે ને નિશાળ में પુજાય અને પાછા પણ છॾી વઞે, પણ હિકડો પણ રૂપિયો સરકાર ગિને નથી ને સરકાર હી ફ્રી में અहिड़ी સેવા પણ ડેતી.
ओ, ही ॻाल्हि जी त मूंखे અڃા પણ ख़बर ન હુઈ અને મૂંખે નથો લॻે કે પાંજે શ્રોતાએ કે પણ ख़बर હૂંદી કે સરકારી નિશાળूं છેટિयूं વે थियूं त उनमें સરકારી વાહન જો લાભ મિલે થો. ई સચે ખરેખર ऐं બહુ સારી ॻાલ્हि કરે જેકો પાંજે શ્રોતાએ કે ख़बर પए.
હા, પાણ કોરો કયું તો કે ગામડે में પાણ રોંધા હુઆ તો પાંજે બચ્ચે કે અहिड़ો थी કે આઉં મુંહિંજે છોકરે કે હાણે ભુજ હલાઈયાं કે શહેર में હલાઈયાं, તો इन રિક્ષા જા પૈસા સરકાર ન ॾે, પણ પાંજે જ ગામ में પાંજી નિશાળ વે ઇનમેં જ પાણ પાંજે ગામ જે બચ્ચે કે હલાयूं અને ઘર છેટો વે, વાડી में રોંધા વે છોકરા, તો વાડી में જાય છકડો ફરી કોઠી અને બચ્ચે કે પુજાય તો તેંજો હિકડો પણ રૂપિયો સરકાર ગિને નથી અને સરકાર તરફથી જી મિડે ફેસિલિટી મિલે તી.
સુંદર સુંદર, અતિ સુંદર. અને ભેણ, સરકાર में જેકો બચ્ચા વઞે તા त ઇની કે ॿिયા વધારે જા લાભ કોરો કોરો મિલે તા?
ई જરાક વિસ્તાર સે સમજાઈજા અસાંખે.
હા પલ્લવીબેન, સરકારી નિશાળ એટલે ઘર વેઠે ગંગા, આઉં તો એડો ચાંદી, બરોબર? પણ હિન ગંગા में પાણ વેંજું કે ન વેંજું તો ઈ પાંજો નસીબ આય. સરકાર में ગચ મેળે ફેસિલિટી આય જો કોઈ સરકારી નિશાળે में મિલે તી. અહીં છાપો વાંચીંદા હૂંદો તો આંકે ખ્યાલ જ હૂંદો કે સરકારી નિશાળું કેટલી ખાસિયું ખાસિયું અહીં છાપે में નવી નવી જેકો નિશાળું વેતી ઉન में જેકો પ્રોગ્રામ થઈએ તા ને જેકો હલે તો મળે પ્રોગ્રામ એ મિડી વિશે સરકાર છાપે में પણ ઘણી વાર અચે તો. અને સરકારી નિશાળ जी हिकिड़ी ॻाल्हि तव्हांखे चइजी अञा रही हुई કે જો મધ્યાહન ભોજન जी યોજના आहे ને ઉ પણ સરકાર जी બોરી ખાસી आहे. ને इन में हेवर त पंहिंजे भुज तालुके में त ई अक्षय पात्र जो हिकिड़ो जबरो रसोड़ो बणियो आहे. એ રસોડે में हिकी साथे 10,000 બચ્ચે લાइ રસોઈ ભેગી બને थी. અને ई રસોડે में ખાલી ખીચડી કે અहिड़ो ન, શાક, માની, દાળ ભાત, થેપલા, ખારી ભાત, ખારી ખીચડી અहिड़ો મિળે વે તો. એ ટિફિન आहे से ગરમા ગરમ અચે નિશાળ में અને પુજે તો. ખાલી ખાધે જો ન પણ ઉગે જો નાસ્તે લાइ અને સાંજે નાસ્તે લાइ પણ એ સરકાર તરફથી મિળે ખાધે જો અચે તો. જંહિંમેં નાસ્તે में જો સુખડી વેતી, ધારિયા વેતા, સીંગા, ચૂરમો, ચકરી ને કડેક કડેક त કેલા ને સંતરા પણ અચે તા. હવે પા ઈअं ચऊं કે ભઈ નિશાળ में છોકરા ખાધેલા થોડા વઞે તા, પણ હિતે ખાધે जी ॻाल्हि न आहे, ખાધેલા તો ઘરે પણ મિલી વઞે થો. હિતે ॻाल्हि आहे સરકાર બચ્ચે જે પોષણ તે કેતિરો ધ્યાન ॾે थी. ही પોડીકા ખણી ને છોકરા વઞે ને મેગીયું ડબ્બે में ખણી વઞે પ્લાસ્ટિક જે ડબ્બે में, इन से को બાળક કે પોષણ ન મળે, પણ બચ્ચા જો પોષણ જો ધ્યાન પણ સરકાર રખે थी અને ही अहिड़ो લાભ સરકારી સ્કૂલ में જ મિલે.
સચી ॻાલ્हि आहे. અને સરકારી સ્કૂલ में અॼु આઉં ન ॾियां थी त ग़रीब છોકરા વે તા ઉ જ વઞે તા, त उन्ही के घरे संतरा ने केला के सुखड़ियूं के ॾार भात शाक रोटली त न ज मिलंदा हूंदा. त सरकार ही त खरेखर बहु ज सारो कमु करे थी. पैसे वारा बच्चा में उ त गुगरे से रमे, पण ही ग़रीब छोकरे खे पण गुगरे से रमाए थी, त ही त खरेखर बहु सरस ॻाल्हि आहे भेण.
સાવ સચી ॻાલ્हि आहे. જॾહિં અસાંજી નિશાળ में છોકરીयूं લાઈન में વેઠિयूं વે અને મિણી કે ई દાળ ભાત શાક ને માની ને પીરસંદા વે અને સુખડીयूं ને ખીચે में ડારિયા ભરીને છોકરીयूं ખાઈંદી વે ને त અસાંખે બોરો રાજીપો થઈએ તો કે ચાલો છોકરીयूं ई પડીકે સે તો બચી વयूं. પોષણ કે સાથે સાથે સરકાર में ई સ્વાસ્થ્ય જો ધ્યાન પણ રખે में અચે તો. દર વર્ષે બચ્ચે જો મેડિકલ ચેકઅપ પણ થઈએ તો, જંહિંમેં અખ નક કન અને સંપૂર્ણ શરીર જો પણ इन जो ચેકઅપ ડૉક્ટર સરકારી જેકો અચે તા, જંહિંખે નંબર કઢાઈએ તા त ચશ્મે जी ज़रूर हुए त ચશ્મા પણ સરકાર તરફથી મિલે તા. કોઈ વॾી તકલીફ વે त इन जी દવા પણ થઈએ थी, इन जो ऑपरेशन પણ થઈએ તો. અગર દિવ્યાંગ બચ્ચા વે તો ઉન્હી खे પણ જેકો સરકારી ફેસિલિટી મિલે થિयूं ई મિણી જો લાભ आहे. અસીં સરકારી સ્કૂલે में જ इन जा સ્પેશિયલ ટીચર નિમેલા વે त ઉન્હી તરફથી અસીં એ મિણી खे મિલે તો. તો આઉં પિંડ પણ સરકારી નિશાળ में જ ભણી આહિયાં અને અહીં પણ કદાચ સરકારી નિશાળ में જ હૂંદા।
હા, ચોક્કસ ચોક્કસ. આઉં પણ સરકારી નિશાળ में ભણી અને મુંહિંજી બ ભેણું પણ સરકારી નિશાળ में ભણી હુઈ। અજ ઈ બ ડૉક્ટર અઈં, હિકડી ભેણ અમેરિકા आहे અને હિકડી ભેણ અમરેલી में મેડિકલ ઓફિસર आहे। અમેરિકા વારી ભેણ ડૉક્ટર आहे, દંત जी ડૉક્ટર आहे અને આઉં પિંડ પણ લેબ ટેકનિશિયન અહિયાં। અસીં નંઢા હુઆસીં તॾહિં માણહू ચવંદા હુઆ કે ભઈ સરકારી નિશાળ में ભણો તો કોરો અॻિયાं ન વધો, પણ જॾહિં અસીં વॾા થિયાસીં ને ડૉક્ટર થિયાસીં તॾહિં ઉ માણહू જેકો ॿिया હુઆ ई દાખલા ॾींदा હુઆ કે નેર ही ત્રોય છોકરીयूं ડૉક્ટર અઈં અને સરકારી નિશાળ में ભણો તો ડૉક્ટર थी વાજે। અॼ जी બાઈयूं ચવંદિयूं કે પ્રાઇવેટ में ભણા त જ અॻિયાं વધીંદા, त से ॻाल्हि त સાવ ખોટી आहे।
સાવ સચી ॻાલ્हि आहे। <laughs> जी, જॾહિં ઘર આંગણે નિશાળ વે त છેટે ગામ में બચ્ચે કે રિક્ષા में ઠૂંસીને કોલા હલાયણો પાંકે, ઈ તો મૂંખે પણ વ્યાજબી નતો લગે। મુંહિંજા ॾાॾા जी हिकिड़ी કવિતા आहे, મુંહિંજા ॾાॾા आई રતનજી રાસ્તે, ઉની जी हिकिड़ी કવિતા आहे ક મારક हिकिड़ो ॾे वधारी ओ साहिब, મારક हिकिड़ो ॾे वधारी। પણ અજ તો हिकिड़े મારક જો તો અहिड़ो कीअं હાણે રહ્યો न आहे, છતાં પણ મૂંખે યાદि અચે થો त આમ પરીક્ષા जी પણ આંખે ॻાલ્हि કરિયાં કે સરકારી શાળા में દર અઠવાડિયે પરીક્ષાઉં ગિને में અચनि थियूं। દર અઠવાડિયે हिकिड़े વિષય जी 25 માર્ક जी પરીક્ષા વે, इन जा पेपर आहिनि से डायरेक्ट गांधीनगर थी अचे असांखे उगे जो अने परीक्षाऊं गिनाइजे थियूं। उहे परीक्षा जा मार्क्स ऐं से ऑनलाइन थिए था। हाणे ऐं वीचार करियो કે દર અઠવાડિયે બચ્ચે કે ચેક કરે ने એને ई પરીક્ષા મૂલ્યાંકન थींदो वे त ई बच्चो कीअं नबड़ो रही सघे। अने ईअं चवाजे थो કે નબળો બચ્ચો હોય ઇનકે જ પાંકે ईअं ટ્યુશન હલાયણો। હાણે त ટ્યુશન जी સમજો ને કે ફેશન થઈ પઈ आहे, પણ સરકારી નિશાળ में त નિયમ आहे કે બચ્ચે કે ઘરે લેસન જ ના ॾिने जो, ઘરે બચ્ચો આનંદ કરે, માં પીઉ ભેગો રહે અને ખાલી નિશાળ में ભણે ને તાંઈ ગચ શીખી સઘે।
હા, સચી ॻાલ્हि आहे। મુંહિંજો છોકરો ચવંદો हो કે મમ્મી અॼુ મૂંખે નિશાળ ન आहे વઞે જો, ખાલી પ્રિય બાળક खे નિશાળ વઞે જો। એટલે મૂં कीअं थी પ્રિય બાળક એટલે કોરો? त चवंदो जेको साव नबड़ा आहिनि इहे असांजा स्कूल जा प्रिय बाળક ચવાજે, એટલે એની કે અલગથી ટ્યુશન ભણાઈએ અને એની કે અલગથી સિખાઈએ था। त ही त वरी नई ॻाल्हि आहे जेको पंहिंजे શ્રોતાએ खे પણ ન ખબર હૂંદી।
હા, સચી ॻાલ્हि आहे કે પ્રિય બાળક જાણી કે જેકો બોરા નબળા વે त उन લાइ સ્પેશિયલ ક્લાસ હલંદા વે था, उन खे વાચન, લેખન અને ગણન ई ત્રોઈ में સ્પેશિયલ શિક્ષણ ॾिने में અચે થો, जिनसे બચ્ચા મેઇન સ્ટ્રીમ में અચી સઘે અને મિણી સરખો ભણી સઘે। હાણે નિશાળે જે રૂમે રૂમે में સ્માર્ટ બોર્ડ અચી વિયા આહિનિ। સ્માર્ટ બોર્ડ जिन में સ્માર્ટ ટીવી પણ વે, સ્માર્ટ પેન વે તી ને ई ભણાઈએ था। સાથ में હાણે કમ્પ્યુટર લેબ પણ સ્કૂલે में અચી વઈ आहे, जिन में પણ બાળકો खे કમ્પ્યુટર જો શિક્ષણ ॾिने में અચે થો। હાણે ઘણખરી સરકારી નિશાળूं ई CCTV camera से સજ્જ થઈ વયું આહિનિ અને ઝાડ પાન ને પાણી હવા जी પણ ફેસિલિટી ખાસી વે थी। એતરે જ આઉં ચાહતી કે હાણે આંજે બચ્ચે કે અહીં સરકારી નિશાળ में હલાઈંદા તો ચિંતા કરે जी ज़रूर न आहे। બસ ई જ મૂંખે ચવણું आहे પલ્લવીબેન।
સરસ સરસ, આભાર આંજો ચેતનાબેન, અસાંજે આકાશવાણી જે પ્રોગ્રામ में આયા અને અસાંજે શ્રોતાએ खे બહુ સારી સલાહ ॾिना। અને ખરેખર આઉં પણ હિકડી દરખાસ્ત કરિયાં તી આંકે મિણી કે સરકારી શાળા में ભણંધો જેકો વિદ્યાર્થી આહે ઇન જો સર્વાંગી વિકાસ થીએ તો, કારણ કે પ્રાઇવેટ સ્કૂલું અઈં અમુક ઇન में કાં ખાલી ભણતર તે ધ્યાન ॾિને में અચે, કાં ખાલી સ્પોર્ટ્સ તે ધ્યાન ॾિને में અચે, કાં ખાલી કલાએં में અથવા ત સાહિત્ય में ધ્યાન ॾિને में અચે, પણ હિકડી સરકારી શાળા જ અહિડી આહે કે જેકો આંજે ભણતર તે પણ ધ્યાન ॾે તી, આંજે ગણતર તે પણ ધ્યાન ॾે તી, સાહિત્ય કલા, રમત ગમત અહિડે મિડે સરકારી પ્રોગ્રામ में આંકે ભાગ ગનારાય તી અને આંકે અગિયાં વધારાય તી. હણે આંજી રેડિયો દોસ્ત પલ્લવી કે રજા ડીજા અને સુણદલ મિણી ભા ભેણ કે મુજા જજા કરે ને રામ રામ, રામ રામ, રામ રામ. અઈં સુણ્યા તે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું.